ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, અમારા સબસ્ક્રાઈબરો જે વ્લોગની રાહ જોઈ રહ્યા હતા, ફાઇનલી એ વ્લોગ આવી ગયો છે ભાઈ.
અચ્છા.
આજે અમે જવાના છે sushva waterpark
અભી મજા આએગા ના ભીડો.
સપ્તેશ્વર. તો તમે બધા વ્લોગમાં બને રહેજો, વ્લોગના એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
ઠીક હે.
તમને અમારી ટીમ બતાવી દઈએ.
બાજી મને કાડાયું હો ક્યાં? આમાં ભત્રીજો આયો હો, જુઓ કે.
હા, એ તાકી ટીમ બતાવીને મેં જોઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તો ગાઈસ, જોરદાર મજા આવવાની છે અને આ વ્લોગ ભાઈ આપણે લોબો બનાવવાના છે, બરાબર છે? એટલે છે ને ભાઈ, મહેરબાની કરીને આખો વ્લોગ જોઈ નાખજો તાને. ચલો જઈએ સીધા સપ્તેશ્વર. ગાઈઝ, વોટર પાર્ક નીકળે છે એના પહેલા આપણે એક શેરડીનો જ્યુસ પી લઈએ, એટલે હું થોડી ઠંડક પડી જાય, બાકી તો તો ભૂકા કાઢવાના છે. ગાઈઝ, આજે અમે આવી ગયા સુશવા વોટર પાર્કમાં નાહવા માટે અને ઓય આઈને મન તો પેલા પટ્ટા બોધ દીધા, એટલે મન તો શેવું લાગ્યું ખબર છે? મેં કીધું વોટર પાર્કમાં આપણે ખોવાઈ ના જઈએ ને એના માટે બોધ્યા હી, પણ આ તો પછી ખબર પડી કે આ તો ટિકિટ છે, આ ખોવાઈ જાય ને તો બહાર નાને કરવા મળે લ્યા. અને પછી અમે ફાઇનલી નવો કપડો પહેરી લીધો, એટલે અંગ્રેજી અને વોટર પાર્કની ભાષામાં બોલે ને તો કોસ્ટ્યુમ કહેવાય મારા ભાઈ. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ સુશવા વોટર પાર્કમાં. તો ભાઈ ચલો ફટાફટ આપણે આપણા કોસ્ટ્યુમ ચેન્જ કરી લઈએ. અને ગાઈઝ, ફાઇનલી અમે તો પોણીમાં નાવા બેસી ગયા અને હાર્દિકભાઈ તો મગરની જેમ તરવા લાગ્યા લ્યા, અને હું એ યુએન જોઈને કાચબાની જેમ ઉછળવા લાગ્યો, એટલે મને બહુ મજા આવી ગઈ લ્યા. અને ગાઈઝ, અમારો ભત્રીજો ડેનિસ તો એટલો બધો બિયાતો હતો ને લ્યા, જોરદાર. પણ મેં એ છે ને એને ધેમે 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 પોણીમાં લઈ જઈ અને એની બીક કાઢ નાખી. અને વિકોજી તો ફૂલ ડિસ્કો કરતા હતા લ્યા, એટલી બધી મોજમાં હતા ને મારા ભાઈ કે ન પૂછે વાત. અને ગાઈઝ, હાર્દિક તો પોણીમાં માછલીની જેમ તરવા લાગ્યો અને પછી ડેનિસને પોણીમાં ઘોડો બનીને કે માર પર બેસી જા, એ ડેનિયો બેસી ગયો લ્યા, અને બે તો જોરદાર મસ્તી કરવા લાગ્યા. અને ગાઈઝ, અમારા સબસ્ક્રાઈબર પણ મન જોઈને જોરદાર ખુશ થઈ ગયા, એટલે કે હાય. અને પછી બધા અમે લેઝી રિવરમાં બેસી ગયા અને ઓમાં જે ભૂક્કા કાઢ નાખે એવી મજા આવી જાય ને મારા ભાઈ, કારણ કે હાર્દિક, વિક્રમ અને અમારા સબસ્ક્રાઈબરો, એટલે ભાઈ મોજની વાત થાય લ્યા મારા ભાઈ, જોરદાર મજા આવી ગઈ બધા નાહવાની.
અને ગાઈઝ, નાતા નાતા તમારે ડિસ્કો કરવો હોય ને, પેલું ગીત વાગે છે, ખબર છે, ટીપ ટીપ બરસા પાણી, એવું ગીત વાગે ને મારા ભાઈ, અને તમારે નાચવું હોય ને તો એના માટે જોરદાર રેન ડાન્સ બનાવેલો છે. અને મને ના રમણી લ્યા, એટલે હું એ ડિસ્કો કરવા જતો રહ્યો અંદર અને જોરદાર મજા આવી ગઈ મારા ભાઈ. અને ગાઈઝ, નાના બાળકો માટે પણ અલગથી કિડ્સ ઝોન બનાવેલું હોય છે. અને પછી અમે તો ઈ મહિના નાવા જ્યાં, કારણ કે મારા ડેનિશ ભત્રીજાને અમે લઈ ગયા હતા કે એટલે એને ભાઈ નાની મોટી રાઈડો તો કરાવી પડે કે, પણ એ તો જોરદાર બી હતો તો લ્યા. પણ અમે બધા હંગાતી રહીને અને એની બધી બીક કાઢ નાખી અને બે ચાર રાઈડો તો જોરદાર કરાઈ. અને ગાઈઝ, મજા તો અમા હે, કારણ કે જુઓ તો ખરા લ્યા, કોણ આવ્યું, ઓળખો શક નહીં ઓળખતા લ્યા? ખોટા સિક્કાની ટીમ મારા ભાઈ. વાહ ભાઈ વાહ, ઓન જોઈને તો અમે જોરદાર ખુશ થઈ ગયા. મેં કીધું અચાનક યાર આવડા મોટા ક્રિએટરો અહીંયા ક્યાંથી પ્રગટ થઈ ગયા? પણ આ તો પ્રગટ થઈ ગયા મારા ભાઈ. અને અમે તો ભાઈ ઈવાન હંગાથી જે મજા કરી છે ને જોરદાર. વિકાજીને તો તમે વાત જ પૂછો નહીં લ્યા, કારણ કે વિક્રમભાઈ તો પેલા ખોટો ભાઈ, દીનોભાઈ, રાજુભાઈ બધા મંડ્યા હતા તે આ હા હા જોરદાર નવરાયા. અને ગાઈસ, છેલ્લા અમે ખોટા સિક્કાની ટીમ હંગાથી જોરદાર ફૂલ મોજ કરી અને પછી અમે નીકળી ગયા બહાર.
સાધન ચાલો ઓ તો.
ગાઈસ, ફાઇનલી આપણે એક જોરદાર રાઈડ કરવા જઈ રહ્યા છે. હાર્દિકભાઈ, જોઈ લો, હાથમાં લઈ લીધી છે ભાઈ, એકદમ હેવી રાઈડ છે.
કાર્પેટ સાઈડ.
કાર્પેટ.
કાર્પેટ એટલે રાઈડ કરવાની છે આમાં. જુઓ તમે.
હા.
જુઓ જુઓ.
જુઓ ભાઈ, 72 ફીટની હાઈટ છે, એના અંદર કાર્પેટ રાઈડ કરવાની છે. યુ બડે મેટ જાતે ટાવર ઉપર લઈ જવાની રહેશે sushva waterpark. અને ગાઈઝ, હોય તો ખાવામાં એ જોરદાર મળે છે મારા ભાઈ. 699 ફૂલ ટિકિટમાં તમને ભાઈ અનલિમિટેડ ફૂડ મળી જવાનું છે, જેમાં તમને પૂરી, શાક, દાળ, ભાત, રસ પૂરી. અને ગાઈઝ, અમે તો સિઝનનો પહેલો રસ ઓય ખાધો, જોરદાર મજા આવી ગઈ મારા ભાઈ. એકદમ સાત્વિક ભોજન મળે છે, એ પણ પાછું ગરમા ગરમ. ગાઈઝ, ફાઇનલી આપણે સુશવા વોટર પાર્કમાંથી જઈ રહ્યા છીએ ઘેર અને જોરદાર મજા આવી ગઈ મારા ભાઈ, ભૂકા કાઢ નાખી, મજા આવી ગઈ. ની તો ખાસ કરીને પાછા ખોટા સિક્કાની ટીમ આવી ગઈ, એટલે એના કારણે મજા એકદમ દુગણી થઈ ગઈ મિત્રો. ચલો, આપણે ભાઈ એક એક કરીને બધાને પૂછી લઈએ કે એમને કેવી મજા આવી છે. તો હાર્દિકભાઈ, તમને કેવી મજા આવી ભાઈ?
મન તો ભાઈ બહુ મજા આવી ભાઈ.
બરાબર.
બધી જગ્યાએ બહુ મજા આવી. સૌથી વધારે મજા તો સ્વિમિંગ પુલમાં આવી.
સ્વિમિંગ પુલમાં એમ કે?
હા.
અહીંયા પાછા ટોપીને ઉલાયા હતા ને આપણે.
તો પેલા ચશ્મા પહેર્યા, બધું કમ્પ્લીટ ક્લિયર દેખાતું અંદર તો.
હા, એનાથી કેવું લાગ્યું આમ ટોપી ચશ્મા પહેરવાથી?
એનાથી બહુ સારું લાગ્યું. એનાથી માથામાં પોણી નહીં જતું કતી.
વાત સાચી છે.
હા, ઓખમાં નહીં જતું.
બરાબર. વિક્રમભાઈ, તમને કેવી મજા આવી?
મજા આવી.
જોર મજા આવી ગઈ કે?
હાવ.
તમારા સૌથી વધારે કઈ રાઈડ ગમી એમ?
હું પેલા ઊંઘે તો નીમું.
શિયા મૂંગ્યો તો?
આવું ઢોર ઢોર હતો નીમો.
હા, કાર્ટેજ.
હા.
કાર્પેટ.
એમાં મજા આવી.
એમાં મજા આવી હે ને? પણ ખાવા પીવામાં કોઈ તકલીફ?
રસ.
તકલીફ પડી હતી કોઈ ખાવા પીવામાં? નથી પડી ને? બરોબર. તમને એમાં મજા આવી ગયો?
ક્યાં? વોટર પાર્કમાં.
એટલે વોટર પાર્કમાં તો જ્યાં હતા આપણે. એ મને તને ખાસ આમ કઈ રાઈડ ગમી કે બાવા કાકા, મને આ રાઈડ બહુ મજા આવી ગઈ?
ક્યાં?
કે
નોની.
નો નહીં?
હવ.
હા, હેડો, રસ તો ખાધે તો ભાઈ.
હવ.
હા, તો ચલો ગાઈઝ, આપણે આમ જત રહીએ ઘેર, જોરદાર લૂ લાગે છે. તો તમને મારો વ્લોગ ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને મારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચલો તાન, bye bye, take care and જય માતાજી.